પોરબંદરમાં આર્થિક સંકડામણને કારણે ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના મંત્રીએ આપઘાત કરી લેતા સોસાયટીના ખાતેદારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પોરબંદરના જ્યુબેલી વિસ્તારમાં આવેલા ગુરુકુળના ગેઇટ સામે રહેતા અને બંગડી બજાર જતા રસ્તે રામલખન કોઓપરેટિવ સોસાયટીના મંત્રી ભરતભાઈ વિંઝાભાઈ ઓડેદરા ઉંમર વર્ષ ચાલીસ એ ગત તારીખ બેના સાંજે તેની સોસાયટીની ઓફિસમાં ઝેરી દવાનું ઇન્જેક્શન પોતાના હાથે લઈ લેતા ઝેરી અસર થતા સારવાર માટે પ્રથમ પોરબંદર અને ત્યારબાદ વધુ સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નિપજતા અરેરાટી વ્યાપી છે. કીર્તિમંદિર પોલીસ મથકના પીઆઈ જે જે ચૌધરીએ જણાવ્યું હતું કે મૃતક ભરતે આર્થિક સંકડામણને કારણે પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવતા હાલ એડી દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે મૃતક ભરતના પત્ની કાજલબેન જ સોસાયટીના ચેરમેન છે, તેમજ આ સોસાયટી તારીખ દસ એક બે હજાર વીસના રોજ શરૂ થઈ હતી. હાલ તેમાં એકસો ઓગણીસ સભ્યો અને સાત કમિટી મેમ્બર છે. તેમજ સોસાયટીનું ઓડિટ તાજેતરમાં ડિસેમ્બરમાં જ થયું હતું, ત્યારે તેની આવક જાવકનું સરવૈયું રૂપિયા ઓગણચાલીસ લાખ હોવાનું જાણવા મળે છે. ત્યારે આપઘાતના બનાવ બાદ ખાતેદારોમાં પણ પોતાની બચતને લઈને ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મૃતક ભરતભાઈ બે ભાઈ બહેનમાં નાના હતા અને સંતાનમાં બે પુત્ર હોવાનું જાણવા મળે છે. તાજેતરમાં જલારામ કોઓપરેટિવ સોસાયટીના સંચાલક દ્વારા કરોડોનું કૌભાંડ કરવામાં આવ્યા બાદ વધુ એક સોસાયટીના મંત્રીએ આપઘાત કરી લેતા શહેરમાં ચકચાર મચી છે. રામલખન કોઓપરેટિવ સોસાયટીમાં અનેક દેવી પૂજક સહિત શ્રમિક લોકો પણ દૈનિક બચત કરતા હોવાનું જાણવા મળે છે અને આપઘાત કરતા પૂર્વે મૃતક ભરતે આવા અનેક બચતકારો પાસેથી તેઓની બચતની બુક પણ સિક્કા મારવાના નામે લઈ લીધી હોવાનું દેવી પૂજક વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ગરીબ વર્ગના ખાતેદારોને તેની મૂડી પરત મળે તેવી તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.